તો આ તરફ સુરત GST કચેરીમાં જ ગંભીર બેદરકારી. નાનપુરા GST કચેરીમાં સંદેશ ન્યૂઝ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું. GSTના અધિકારીઓ કર્મચારીઓ પણ જીવના જોખમમાં મૂકીને કામ કરી રહ્યા છે. SGSTના ડેપ્યુટી કમિશનર જ ભગવાન ભરોસે.
રાજકોટ અગ્નિકાંડનો મામલો તો અત્યારે સામે આવ્યો છે, પરંતુ આ છે જીએસટીની કચેરી અને નાયબ રાજ્ય વેરા કમિશનરની કચેરી, નેશન ટેક્સ માર્કેટ. આ બહુમાળી બિલ્ડિંગમાં આવી છે અને એન્ફોર્સમેન્ટ સેવન એટના લેવલ પર લાગ્યું છે. હવે જેવા આપણે આ કેમેરો અંદર જશે એટલે તમને સીલિંગ કાલી દેખાશે. અહીંયાના લોકોને એવું કેવું છે કે પાંચ મહિના પહેલા અહીંયા આગ લાગી હતી અને આ કાબુમાં લેવામાં આવી હતી, પરંતુ મહત્વની વાત એ છે કે હજુ પણ તમારી સામે છે કે બિલ્ડિંગના સીલિંગના અંદર જે ઓફિસ છે તેનું કાળો દ્રશ્ય દેખાઈ રહ્યા છે. વાયરિંગ વ્યવસ્થિત નથી, હજુ પણ વાયરિંગ કેટલી જગ્યાએ લટકતી નજરે આવી રહી છે. આ એક માત્ર એવી બિલ્ડિંગ છે જેના અંદર માત્ર જીએસટીની કચેરી નહીં પરંતુ અન્ય વિભાગોની પણ કચેરીઓ આવી છે, જેના અંદર સૌથી વધારે કાગળિયા હોય છે. આ ઓફિસની અંદર પણ સૌથી વધારે કાગળિયા છે. ડેપ્યુટી કમિશનર અહીંયા બેસતા હોય છે જે એસજીએસટીના છે, પરંતુ તેમની પણ એક બેદરકારી કહેવાય, કારણ કે પાંચ મહિના થયા છતાં પણ હજુ સુધી અહીંયા જો ટેન્ડરિંગ પાસ ના કરવામાં આવ્યું હોય તો અહીંયા બેસતા કર્મચારી અધિકારીઓની પણ સીધી ચૂક નજરે આવી રહી છે. જ્યારે ડેપ્યુટી કમિશનર ઓફ રેકોર્ડ આપણા સાથે વાત કરી, એમને કીધું હતું કે આ સરકારી ખાતું છે, અહીંયા ટેન્ડરિંગ પ્રક્રિયા ચાલતી હોય છે, તો હજુ સુધી પાંચ મહિના વીતી ગયા છતાં આગ લાગી ગઈ છે, તેમ છતાં પણ હજુ વાયરિંગ અહીંયા બરાબર કરવામાં આવી નથી. જેથી ફાયરના કર્મચારીઓ આ બિલ્ડિંગમાં પણ આવીને તપાસ કરવી જોઈએ કે આ બિલ્ડિંગની સ્થિતિ કેવી છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે આઝમ સાલે, સંદેશ ન્યૂઝ સુરત.
એટલે કે પાંચ મહિના પહેલા આગ લાગી હતી તેમ છતાં તંત્ર કંઈ જ શીખ્યું નહીં. હજી પણ ખુલ્લા વાયર નજરે પડી રહ્યા છે. હજી પણ ફાયર સેફટીનો અહીં અભાવ છે.